શક્તિ સંપ્રદાય કે શાક્ત સંપ્રદાય જે કહે છે એ એની પોતાની રૂઢિઓ સાથે, એની પોતાની પરિપાટી સાથે ખાસો પ્રચલિત થતો જાય છે અથવા તો ફેલાતો જાય છે અને એમાં દેવી ભગવતીના અનેક સ્વરૂપોનું વર્ણન છે.
ફેલાયેલો.
આપ એના વિશે કંઈક થોડો પ્રકાશ પાડી શકો? ખાસ કરીને આજકાલ પેલું પરાંબા, mahavidya, આવા આવા તારા, આ પ્રકારની વિદ્યાઓ વિશેની વાતો ખાસા બધા વિડીયોઝમાં ખાસા બધા લોકો કરે છે.
એટલે
આપ શું જાણો છો એના વિશે, આપ શું કહેવા માંગશો?
એમાં એવું છે પ્રભુ કે શાક્ત ઉપાસના છે વેદથી શરૂ થાય છે. વેદના ઘણા બધા સૂક્તો એવા છે કે જેની અંદર શક્તિ ઉપાસના છે. દાખલા તરીકે વાક સૂક્ત છે, તો વાક સૂક્ત એ પોતે એક અદ્ભુત ઉર્જાવાળું સૂક્ત છે. એમાં વાણીની દેવી સરસ્વતી પોતે બોલે છે.
હા
પછી બીજું એક બહુ મહત્વપૂર્ણ સૂક્ત છે એ શ્રી સૂક્ત છે.
જી.
એ શ્રી સૂક્ત છે ઋગ્વેદના 10મા મંડળના ખીલકાંડમાં એ સૂક્ત છે, અદ્ભુત છે, બરાબર છે.
હમ હમ
હવે ત્યાંથી શરૂ કરીને પછી શક્તિના ઉપનિષદો આવે છે. 10થી વધારે શાક્ત ઉપનિષદો છે. અને પછી પરશુરામ કલ્પસૂત્ર, ભગવાન પરશુરામે કલ્પસૂત્ર લખ્યું, ભગવાન શંકરાચાર્ય પ્રપંચસાર તંત્ર લખ્યું. તો આ બધા તંત્ર ગ્રંથો એ શાક્ત ઉપાસના એ દૃઢ કરે છે એની અંદર, બરોબર.
હમ
અને શાક્ત ઉપાસના એટલા માટે જરૂરી છે કે માનો કે આ બધું આપ જે આપણે રેકોર્ડ કરીએ છીએ શેનાથી કરીએ છીએ? વીજળી જતી રહેતો,
હમ
ઇલેક્ટ્રિસિટી એ શક્તિ છે. જો તમે શક્તિ ન હોય તો એક ડગલું ન ચાલી શકો.
હમ
શંકરાચાર્ય છે, શંકરાચાર્ય બ્રહ્મમાં માનતા હતા.
હમ
પછી એમ કરતાં કરતાં કાશ્મીરની અંદર આખો શાક્ત સંપ્રદાય હતો, એનું ખંડન કરવા માટે કાશ્મીર ગયા. એ 3 દિવસ બીમાર પડ્યા અને એવા બીમાર પડ્યા કે ભૂખ્યા તરસ્યા પડ્યા રહ્યા ઝૂંપડીમાં. અને એ વખતે ગોવાલણી થઈને mataji આવ્યા. mataji બારણા પાસે ઊભા રહ્યા. શંકરાચાર્યને કીધું કે લે દૂધ તારા માટે લાવી છું. તો કે માં હું તો આવી શકું એમ નથી, મારામાં શક્તિ નથી. કે શક્તિ નથી તો શક્તિવાદનું ખંડન કરવા શું નીકળ્યો છો તું?
ઓહો, વાહ.
બરોબર છે. આ શંકરાચાર્યના જીવનની કથા છે. તો તમે કોઈ પણ વસ્તુ શક્તિ વગર, એનર્જી વગર કશું શક્ય નથી. તો તમારું રોકેટ છોડવું હશે તો એ પાછળ એની ઉર્જા હશે તો રોકેટ જવાનું છે. એટલે બ્રહ્માંડને જે ઉર્જાની જરૂર છે એનું નામ શક્તિ છે પ્રભુ. અને એ શક્તિની સાથે જે જોડાયેલી ઉપાસનાઓ છે, અને એટલા માટે આપણે તમે જુઓ તો શક્તિની આરાધના આપણે સતત કરીએ છીએ.
હમ
એ પછી સૌર ઉર્જા હોય, ઉત્તરાયણનું પર્વ હોય, અગ્નિની ઉર્જા હોય, હોળી હોય, અથવા navratri માં આપણે દેવી ચેતનાનો અનુભવ કરીએ અને અથવા તો diwali ના પર્વોને ઉજવતા હોય, શક્તિ વગર આપણું કશું ચાલવાનું નથી પ્રભુ.
હમ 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 નથી. અને
અને એ અનિવાર્ય છે, શક્તિ છે એને.
એટલે કદાચ એનું પ્રાધાન્ય વધ્યું છે અત્યારે.
તમે જુઓ તો શરીરની અંદર જે ડાબો જમણો ભાગ છે એ પુરુષ છે, ડાબો ભાગ છે એ સ્ત્રી છે. અર્ધનારીશ્વરની આખી જે કલ્પના છે એ વિશ્વની એક અદ્ભુત કલ્પના છે સાહેબ.
જી જી.
સ્ત્રીની અંદર જે પુરુષ છે અને પુરુષની અંદર સ્ત્રીત્વ છે એ ક્યારેય જુદું પડી જ ન શકે.
વાહ.
અને એટલા માટે એવું કહેવાય છે કે વંદે ગુરુ પદદ્વંદ્વમ અવાંગ મનસ ગોચરમ રક્ત શુક્લ પ્રભા મિશ્રમ અતર્ક્યમ ચૈતનમ મહ. ભગવાનનું જે પરમ સ્વરૂપ છે એ બે સ્વરૂપમાં વહેંચાયેલું છે, સ્ત્રી અને પુરુષના સ્વરૂપમાં. એને તમે શક્તિ અને શિવ કહો, નારાયણ અને નારાયણી કહો, કૃષ્ણ અને રાધા કહો, તમે જે નામ આપો એ, પણ તમારા હિસ્સામાંથી જો શક્તિ જતી રહેશે તો એ નિર્જીવ છે. ને એટલા માટે ભગવાન શંકરાચાર્ય શું કહે છે? શિવ શક્ત્યા યુક્ત યદિ ભવતી શક્ત પ્રભવિતુમ. જો શિવ છે એ જીવ, જો શિવ જો શક્તિ સાથે હોય તો જ એ શિવ છે.
હા હા
તમે ઈ છે એ રસ્વ ઈ છે એ શક્તિ છે. મેં આપને પહેલાં કીધું કે સ્વરો છે શક્તિ છે. તો શિવમાંથી તમે ઈ કાઢી નાખો તો શું રહેશે?
હા.
અને આ પરિસ્થિતિ બધા દેવોની છે.
વાહ
વિષ્ણુમાંથી ઈ કાઢી નાખો તમે, બ્રહ્મામાંથી આ કાઢી નાખો, શું રહેશે બાકી? કશું ના રહે.
વાહ
શક્તિ અનિવાર્ય છે પ્રભુ.
વાહ વાહ. અને એ કદાચ આ મને લાગે છે કે એટલો મોટો વિષય છે કે આપણે શક્તિ અને શાક્ત સંપ્રદાય વિશે એક જુદો જ podcast કરી શકીએ, જુદો સંવાદ કરી શકીએ અને એમાં mahavidya કે આ.
કોઈ વાંધો નહીં. હા, એટલે મારે એક આપને જવાબ આપવાનો રહી ગયો કે મંત્ર જે છે એ દેવતાઓના હોય અને વિદ્યા હોય એ દેવીની હોય.
જી જી. અચ્છા.
મંત્રોના બે પ્રકારો છે, મંત્ર અને વિદ્યા. મંત્રો છે દેવતાઓના જે હોય એને મંત્રો કહેવાય, અને વિદ્યા જે છે એ શક્તિના જે મંત્રો હોય એને વિદ્યા કહેવાય. અને આવી જે 10 મહાવિદ્યાઓ છે, જે 10 દેવીઓના મંત્રો છે, એમાં મહાકાલીથી શરૂ થાય. મહાકાલી, મહાત્રિપુર સુંદરી જેને આપણે ષોડશી કહીએ છીએ, કમલા એટલે ભગવતી લક્ષ્મી, માતંગી, ધુમાવતી અને આ બધી જે દેવીઓ છે, ભૈરવી, ત્રિપુર ભૈરવી અને ભુવનેશ્વરી, આ 10 મહાવિદ્યાઓ છે. અને એ 10 મહાવિદ્યાઓ, એમાંથી કોઈ પણ એક મહાવિદ્યાના મંત્ર, એવું નથી કે દસે દસ મહાવિદ્યાઓના મંત્રો કરવાના. તમને જે માનો કે કાલી છે તો એ કાલીના મંત્ર કરો, એ પ્રથમ mahavidya છે. ભગવાન રામકૃષ્ણ પરમહંસ એ માત્ર કાલીના ઉપાસક હતા અને છતાં પણ એ ભવસાગરને તાર્યો અને તાર્યા બધાને.
જી.
હા, તો આમાંની કોઈ પણ એક mahavidya પકડી લો તમે, એ તમને સામે કાંઠે લઈ જશે પ્રભુ.